માંડવી_તાલુકાના_દેઢિયા_ગામે ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. દેઢિયા પ્રાથમિક શાળામાં તારીખ 7 એપ્રિલ સોમવારના ધોરણ 8ના વિદ્યાર્થીઓ, જેમનું પ્રાથમિક અભ્યાસ પૂરું થતાં તેમનો સ્કૂલમાં વિદાય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિદાયમાન વિદ્યાર્થીઓને સ્કૂલ દ્વારા કવર ફાઇલ આપી સન્માન સાથે વિદાય કરવામાં આવી હતી. એની સાથે સરકારશ્રી દ્વારા મિશન નિપુણ ભારત અંતર્ગત બાલવાટિકાથી કરી ધોરણ 5 સુધીના તમામ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે એનએમએમએસ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થયા એમને પ્રોત્સાહન અને એમની પાછળ મહેનત કરનાર દરેક શિક્ષકશ્રીનું એસએમસી તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એસએમસી સભ્યો શ્રી અર્જુનભાઈ કન્નર, અબ્દુલભાઈ જત, ચમનભાઈ હિંગણા, સલીમ ખલીફા તથા આંગણવાડી વર્કર ધર્મિષ્ઠાબેન, મધ્યાહન ભોજન સંચાલક રમેશભાઈ કન્નર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ પ્રાથમિક શાળાના શિક્ષકગણ દ્વારા રાખવામાં આવેલ હતું, જેમાં આચાર્ય શ્રી જયશ્રીબેન ગઢવી, સુરેશભાઈ ડાભી, જોટવા પરીક્ષિતભાઈ તથા પ્રદીપભાઈએ સંચાલન સંભાળ્યું હતું. સુરેશભાઈ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. સલીમ ખલીફા, News 11 Gujarat, દેઢિયા, કચ્છ.
નમસ્કાર. આજે શ્રી દેઢિયા પ્રાથમિક શાળામાં ધોરણ 8ના બાળકોના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત સૌપ્રથમ આ જે નિપુણ ભારત અંતર્ગત ધોરણ 1થી 5ના બાળકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ ધોરણ 8ના બાળકોને ફાઇલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જે અંતર્ગત બાળકોએ ખૂબ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો. શાળાના શિક્ષકો અને વાલીશ્રીઓ દ્વારા તેમને પ્રોત્સાહિત કરવા માટે અને જીવનમાં તેઓ ઉન્નતિના શિખરો સર કરે એ માટે થઈને તેમને સારી એવી વાતો કરવામાં આવી અને આવી રીતે સરસ રીતે આ વિદાયનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. આભાર.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।